અય રેખાબેન, બે બટેકા હોય તો આપો ને, હાન થાય ને તો તમને પાછા આપી જઈશ. મને બોલ, કાલ હાંભળ્યું જ નહીં, હું શાક લેવા ગઈ ને તો અત્યારે આ લાલુ કે મમ્મી કે મારે બટેકાનું શાક ખાવું છે. મેં કીધું બટેકા જ ઘરમાં નથી. મેં કીધું લે હું રેખાબેનને પૂછી આવું, મારા ભાઈ ઘરે લાગે છે. હં અય હાચીને જો વાતો વાતોમાં તું ભૂલી જ ગયા, ચણિયા ચોળી કેવા લાગે છે? ના ના ભાઈ, હું તમને મૂકીને કોઈ દી લેવા ગઈ ખરા? ચકોડીને પપ્પા લઈ આવ્યા મારી માટે 3-4 જોડી. હં મને તો ગઈમાં બહુ મસ્ત છે ને આમેય ચકોડીને પપ્પા કોઈ દિવસ લાવ્યા નથી 25 વર્ષમાં, પહેલી વાર લાવ્યા મારી માટે. તો કેટલો સરસ કલર અને આમ દુપટ્ટો આમ જોવો તો ખરા, અજરકનો છે, હાથમાં કાપડ લ્યો ને તો આમ લસકા જેવું લાગે, પ્યોર કોટન. આવું તો હવે માર્કેટમાં કંઈ મળતું જ નથી. જો એના ચણિયા ચોળી જોવો ને, હે એક જોવો ને તો તમે બીજું ભૂલી જાઓ, એટલા સરસ સરસ ઈ ચણિયા ચોળી બનાવે છે. આમ જો દાદરો નીચે ઉતરતી હતી ને હે તો સંગીતાબેન હું કે ખબર એ કે હં ને કે કેટલા સરસ ચણિયા ચોળી છે, કે પર્પલ ને ગ્રીન કલર, કે ક્યાંથી લીધો ક્યાંથી લીધો? મેં કીધું હા હું કામ, મેં કીધું તમને કહું, તે દિવસે મેં એને પટોળાનું 17 વાર પૂછ્યું તો મને એક વાર મને એને જવાબ ન દીધો લપડીએ. પણ આમ જો રેખાબેન, હું તમને કહીશ હો, રેખાબેન મારા ભાઈ કેમ હામું જોવે છો? ઠીક વાળ ખુલ્લા રાખ્યા છે એટલે ઈ હામું જોવે છે. મેં કીધું આ ટગર ટગર કેમ હામું જોતા હશે? <laughs> ઈ તો હું આમ વાળ ખુલ્લા રાખું ને તો હું રેખા જેવી તો લાગુ જ છું. આ ચકોડીને પપ્પા કહેતા હોય વખાણ બે ત્રણ કરી દઈ ને તો હું હારું હારું બનાવી દઉં એને. અને આમ જો એના ઘરાક પાછા વિદેશમાં હો બધાય, Canada, London, Australia, America, Africa, એટલી બધી જગ્યા પર એના ચણિયા ચોળી જાય. હું કાંઈ લંકાને પાર નથી, અહીંયા મોટા વરાછા પનાશ ડિઝાઇનર સ્ટુડિયોમાં મને કહો છો ને હું આવીશ, હું ફ્રી જ છું. ત્યાં છે ને તમને બધી ટાઈપના તમને ચણિયા ચોળી મળશે, આભલા વર્ક, હેન્ડ વર્ક બધું જ તમને ત્યાં મળશે. હા હારું હાલો તઈ હું જાવા, ચકડીને પપ્પા રાહ જોતા હશે ને ઈ એમ કહે કે આ ચણિયા ચોળી પહેરીને ક્યાં ગરબા રમવા વહી ગઈ. <laughs> મારી બેનને લઈ આવી દેજો. જો હું હાચીને અહીંયા રેખાબેન બે બટેકા લેવા આવી હતી, તમે પાછા મને સંભાળતાય નથી. હા લાવો તઈ બે બટેકા, હું તમને પછી પાછા આપી જઈશ હો. હા હારું હાલો આવજો. હા મારી બેનને જરીક લઈ આવી દેજો.